Jayant. લેખક રમણલાલ બ દેસાઈ. અધ્યાય 1. ગૃહદાહ. ભલે ફૂંકો ફૂંકો પવન તમ જ્વાલા સળગતી, ભલે વંટોળોની ગગનપડમાં ધૂળ ઉડતી, સુસાટામાં છોને ગિરિશિખર મોટા ઢળી પડે, ભલે સૂર્ય ઢાંકી રજ સહુ દિશા મેલી જ કરે. કલાપી. રાતના 12 વાગ્યા હતા. ચોકીદાર બધાને જાગતા રહેવાની બૂમ પાડી નિદ્રાભંગ થનારાઓના શાપ માથે વહોરી હમણાં જ ચાલ્યો ગયો હતો. એકાદ કૂતરું વિના કારણ ભસતું હમણાં જ બંધ પડ્યું હતું અને સીમમાં રડતા શિયાળવાએ પોતાની કર્કશ કળાનું પ્રદર્શન આવતીકાલ ઉપર મુલતવી રાખ્યું હોય એમ ભાસ થતો હતો. અંધકાર અને નિશબ્દ શાંતિના જાદુથી આખું જગત અવાચક બની ગયું હતું. છતાં મોહલ્લાની વચ્ચે આવેલા એક મોટા મકાનમાંથી ધુમાડાની આછી સેર નીકળી આકાશમાં પથરાઈ ગઈ તે જોવાને કોઈ જાગતું નહોતું. થોડી ક્ષણો વીતે મકાનમાં કોઈકનો પગરવ થતો હોય એમ એક પાડોશીને લાગ્યું. પારકા ઘરમાં રાતે પગરવ થતો જણાય તો પાડોશીઓએ સ્મિત કરી સૂતા જ રહેવું જોઈએ. એમણે પગરવના કારણની તપાસ કરવાની નથી. પરંતુ ક્ષંતવ્ય પગરવ કરતા કંઈક વિશેષપણું તેને લાગ્યું. તેણે બૂમ પાડી, કોણે ઘરમાં ફરે છે? આવા પ્રશ્નો જવાબ મળવાની આશાથી કોઈ કરતું હોય તો તે નિરર્થક છે. પરંતુ આ પ્રશ્ન કરતા પગરવ એકાએક બંધ થઈ ગયો. પાડોશીને સંતોષ થયો કે તેના પ્રશ્ને ભારે કામ બજાવ્યું. પરંતુ પા કલાક બાદ પાછો પગરવ થતો હોય એમ લાગ્યું. તેનાથી રહેવાયું નહીં. પોતાના ઘરમાં પગરવ નહોતો એટલે તેને પોતાની જાત સહી સલામત લાગી અને ધીમે રહી તેણે બારીમાંથી જોયું. બારીમાંથી ડોકું બહાર કાઢતા જ તેનાથી એક ચીસ પડાઈ ગઈ. શાંત વાતાવરણના અણુએ અણુ ભેદી નાખતી એ ચીસથી ઊંઘતા માણસો પથારીમાં બેઠા થઈ ગયા. કેટલાકે બહાર ડોક્યા કરી જોયું તો એક ઘરમાંથી ધુમાડાના મોજા આકાશમાં ઉડે જતા હતા. બૂમ વધી, લોકો નીચે ઉતરી આવ્યા અને જોત જોતામાં રાત્રિની શાંતિને બદલે દિવસે પણ વધારે લાગે એટલો કોલાહલ મચી રહ્યો. કોઈકે પાણીની માગણી કરી, કોઈકે દીવા માટે બૂમ મારી, કોઈકે વાંસ અને ધારિયાની જરૂરિયાત જણાવી. કેટલાક બહાદુરો ઘર ઉપર ચડવાની તૈયારી કરવા લાગ્યા અને આખા મોહલ્લામાં શોર બકોર થઈ રહ્યો.
જેનાથી નીચે ન ઉતરાય એવા સ્ત્રી અને બાળકો બારીઓમાંથી આ દ્રશ્ય જોતા કલરવ વધારતા હતા. બળતા ઘરની નજીક જોડાજોડ આવેલા ઘરના માણસો પોતાના ઘરને આંચ ન આવે એવી તરકીબો રચતા હતા. એકાએક ધુમાડામાંથી અગ્નિ ભભૂકી ઉઠ્યો. ભયંકર પ્રકાશ બધે પથરાઈ ગયો અને ક્ષણ બે ક્ષણ સૌ કોઈ અવાચક બની ગયા. અરે, પણ કોઈ પેલી રમાને તો બહાર કાઢો! શાંતિનો ભંગ કરતા એક સ્ત્રી બોલી ઉઠી. અરે હા, એ એનો દીકરો અને દિયર એ ત્રણ જણ અંદર જ છે. આટલું બોલતામાં કેટલાક લોકો નીચેના બારણા ઉપર તૂટી પડ્યા અને હચમચાવી નાખ્યું. વચલા માળની એક બારી ઉઘાડતા એક યુવકે બહાર નજર નાખી અને લોકોએ ખુશાલીનો પુકાર કર્યો. જીવતા છે, ગભરાશો નહીં, નીચે ઉતરી આવો, હું દોરડું ફેંકું. એમ ચારે પાસ સહાય કરવાને આતુર મનુષ્યો બૂમાબૂમ કરવા લાગ્યા. પેલા યુવકે હાથ ઊંચો કરી આશ્વાસન આપવાનો દેખાવ કર્યો અને તે અંદર ગયો. આ Jayant તે મૂર્ખો હશે કે શું? નીચે ઉતરી આવવાને બદલે તેને ઘરમાં પાછો પેસી જતો જોઈ કોઈકે કહ્યું. અરે પણ તેની ભાભી અંદર રહી જાય તે? કોઈકે પ્રશ્નાર્થમાં કારણ સૂચવ્યું. ખરે તે પોતાની ભોજાઈને ઉઠાડતો હતો. ભાભી, બીશો નહીં, પણ ઉતાવળ કરો, ઘરને આગ લાગી છે. જયંતે સફાળી ઉઠેલી પોતાની ભાભીને જણાવ્યું. અનિલ, આવ મારી પાસે. કઈ જયંતે રમાની પાસે બેઠેલા ઊંઘથી ઘેરાયેલા એક 8એક વર્ષના બાળકને પોતાના હાથમાં ઉપાડી લીધો. કંઈ પણ લેવા રહેશો નહીં, નાસવા જેટલો જ વખત છે, એમ સૂચના કરી સ્ત્રી જાતિના સ્વભાવનું પ્રદર્શન કરી બને એટલી ચીજો લેવાનો પ્રયત્ન કરતી રમાને તેણે રોકી અને ત્રણેય નીચે ઉતર્યા. વચલા માળની બારીમાંથી અગ્નિદેવની એક
Sample complete. Ready to continue?